દોસ્તો, જય અલખ ધણી, જય અલખ ધણી, જય અલખ ધણી. દોસ્તો, આજ હું જે વાત કરવા જઈ રહ્યો છું એ વાત દરેક પ્રેમી, ભાવી અને જિજ્ઞાસુ, જેઓને પરમ તત્વને પામવાની તમન્ના છે અને જેઓ પરમ તત્વને પામી ચૂક્યા છે, તેવા દરેકને મારા તરફથી આવતી તારીખ દસ સાત બે હજાર પચીસના ગુરુ પૂર્ણિમા નિમિત્તેના મારા તરફથી દરેકને જય અલખ ધણી, જય અલખ ધણી, જય અલખ ધણી. હવે દોસ્તો, આપણે વાત ગુરુ મર્યાદા વિશે કરીએ થોડીક. ગુરુ મહારાજના મુખથી આપણે જ્યારે હરિગુરુ સંતની જે રાહ છે એને સ્વીકારી હોય અને એ સમયે ગુરુ મહારાજના સાનિધ્યમાં બેસી આપણે જે કરાર કર્યા હોય, આપણે જે પાંચ પ્રતિજ્ઞાઓ લીધી હોય અને એમાં આપણે સંમતિ આપી હોય અને એ સંમતિને તોડી દઈ અને પરમ તત્વની વાતો વિશ્વના મેદાનમાં આપણે કરતા હોઈએ તો ન સમજી લેવું કોઈએ કે અમે આબાદ છીએ. તમારું મારું બોલવું જગતના ચોકમાં હરિગુરુ સંતના સાનિધ્યમાં રહીને જે બોલ્યા છીએ, ત્યાંથી જ્યારે વ્યક્તિ હટી જાય ને એટલે કોઈના માટે ક્યાંયનું નથી રહેતું. આજ નહીં તો કાલ એ એને પરિણામ ભોગવવું પડે, ભોગવવું પડે ને ભોગવવું જ પડે. કારણ કે સારા એ વિશ્વમાં સરાસર તત્વ ત્રિલોકમાં રમી રહ્યું છે, એ મારા ને તમારા રોમે રોમમાં વસી રહ્યું છે. એની હાજરીમાં જ્યારે હું ને તમે પ્રતિજ્ઞા કરતા હોઈએ અને એ પ્રતિજ્ઞા આપણે પાળી ન શકીએ ત્યારે આપણા માટે કોઈ જગ્યા નથી રહેતી. કારણ કે સત્યને વર્યા પહેલા, સતને સમજ્યા પહેલા આપણે કોઈ મહાપુરુષના સાનિધ્યમાં બેઠા હોઈએ અને ત્યારે એ મહાપુરુષ જ્યારે આપણને કહે કે ભાઈ, તમને સત અને સત્ય આની વ્યાખ્યા સમજવી હોય, આનો અનુભવ કરવો હોય તો તમારે પ્રથમ તો માણસ બનવું પડે. અને માણસ બનવાનું એટલા માટે કહે છે, શું આપણે બધા માણસ નહીં હોઈએ કે આપણને એમ કે માણસ બનવું પડે? પરંતુ એની અંદર કંઈક ને કંઈક રહસ્ય છુપાયેલું છે માણસ બનવા માટેનું. જ્યારે સંકેત આપવામાં આવે સામેથી, તો દારૂ પીનાર વ્યક્તિને માણસ ન કહી શકે. સંતોને, મહાપુરુષોને આપણે પણ એને દારૂડિયો કહીને બોલાવે. જુગાર રમનાર વ્યક્તિને આપણે જુગારી કહીને બોલાવીએ, માણસ નહીં. માંસ ખાતા હોય એવા વ્યક્તિને માંસાહારી કહેવામાં આવે, પરંતુ માણસ નહીં. વ્યભિચાર કરતો હોય એવી વ્યક્તિને વ્યભિચારી કહેવામાં આવે, પરંતુ માણસ નહીં. જ્યારે આવી વાત મારાને તમારા સમક્ષ જ્યારે મહાપુરુષોએ મેકી હોય અને એ સમયે હું ને તમે મહાપુરુષના સાનિધ્યમાં બેસીને જ્યારે કહેતા હોઈએ કે અમે આજથી દારૂ નહીં પીએ, માંસ નહીં ખાઈએ, જુગાર નહીં રમીએ, ચોરી જારી નહીં કરીએ, વ્યભિચાર નહીં કરીએ, અને ત્યાર પછી આ મહાપુરુષે મારીને તમારી ઉપર કેટલો બધો વિશ્વાસ મૂક્યો હશે. બસ આપણે એને કહી દીધું કે અમે આ નહીં કરીએ, કારણ કે ત્યાં તો કોઈ કરાર થતા નથી, બોલવું પોતાનું. અને પછી એ મહાપુરુષ મારીને તમારી સામે આટલો બધો વિશ્વાસ રાખી, ભરોસો રાખી અને હરિગુરુ સંતનો જે રાહ છે એ અનુભવ કરાવે, અને પછી જ્યારે એ વાત ઉપર પગ મેકીને કોઈ ચાલે, એના સિદ્ધાંતને કાપીને કોઈ ચાલે, અથવા તો એ જ વાત લઈ અને બળ બીજાના જો મારે, તો એવા નગુણા કહેવાય, એવાને નુગરા કહેવાય. આટલા માટે મહાપુરુષોએ કીધું છે કે નામ જમી આસમાનના ધડે કોઈ દી કોઈને નો જડે, ને જડે તો એ પુરુષ ન પડે, અને પડે તોય ધજાને નાળિયેર તો ચડે ચડે ને ચડે. ત્યારે કોઈએ કીધું હોય કે ભાઈ નામવાળા તો આ દુનિયામાં ઘણાય છે, હાથ નાખો નીકળે કે અમે નામદાન ભરેલા છીએ, અમે નામ લીધેલું છે, અમે નામ સમજ્યા છીએ, અમે અનામી નામને ઓળખીએ છીએ. પણ જ્યારે ખેલ ખતમ થાય ને તેથી વાત સામેલ ન હોય. આવું શા માટે? તો મહાપુરુષોએ કીધું છે કે જેનું બોલવું જગતના મેદાનમાં પડે ને એને મહાપદ મળે. જેનું બોલવું જગતના મેદાનમાં પડે એને મહાપદ મળે. એટલે કેવું બોલવું એ પણ સમજવાની જરૂર છે. જેને વ્યવહારિક બાબતોમાં કંઈક તમે કીધું હોય અને સંભવ ન હોય તો ન પણ બની શકે, એવી વાત મહાપુરુષોની નથી. મહાપુરુષોની વાત તો એ છે કે જ્યારે મહાપુરુષના સાનિધ્યમાં બેસી અને આપણે બોલ્યા હોઈએ, એ બોલવું જીવનના છેલ્લા શ્વાસા સુધી સાબિત રહેવું જોઈએ. અગર જો એ સાબિત ન રહે તો એને મહાપદ ન મળે. આને સંત અને મહાપુરુષોએ નુગરા કહ્યા છે. અને આવા નુગરા ના તૂટા નહીં હોય, કારણ કે વાત કોઈ મહાપુરુષની લઈ આવ્યા હોય અને બોર્ડ બીજાના મારીને ફરતા હોય, આવા નુગરા દુનિયામાં ઘણા ફરે છે. માટે આવા નુગરાઓથી ચેતવું એ પણ જરૂરી છે. કારણ કે જે ઘરેથી જે મુખથી વાત આપણે સાંભળી હોય પછી એ વાતને આધાર એના થકી જીવન જીવતા હોય વ્યક્તિ અને નામ બીજાનું આપી દુનિયાને ભ્રમિત કરવાનું કામ કરતા હોય, આવા નુગરા છે. આનો નેડો નહીં કરવો જોઈએ. એ મહાપુરુષોએ કીધું છે, એ સંત મહાપુરુષોની એ વાત છે. અને આ વાતને સમજવી અને આને ધ્યાને રાખવી એ જરૂરી છે. અને આ વાત કાયમ તાજી કરાવવા માટે જ ગુરુ પૂર્ણિમાનું આયોજન છે. દરેક સંતો, મહંતો, હરિભક્તો, જિજ્ઞાસુ અને ભાવિક ભક્તજનો જે ગુરુ પૂર્ણિમાએ એકત્રિત થતા હોય છે એને આવડી આ વાતની આપલે કરવા આને તાજી કરવા માટે મહાપુરુષોનું આ એક સંમેલન છે. અને આ સંમેલનમાં જિજ્ઞાસી જીવ પોતાની કોઈ ગંભીર ભૂલ હોય કે પોતે હટ્યો હોય તો એની એ યાચના કરતો હોય કે મહારાજ મારાથી આ થયું છે અને આમાંથી મને ઉગારો. કારણ કે દુનિયાના સંતો મહાપુરુષો એવું કહીને ગયા છે કે તમે તત્વના, પરમ તત્વના ગુનેગાર હશો તો પણ તમે મુક્ત થઈ શકશો સદગુરુના પાવરથી. પણ જ્યારે હું તમે સદગુરુના દ્રોહી બની જશો ને ત્યારે આ જગતમાં મને તમને કોઈ નહીં ઉગારી શકે, એ ચોક્કસ યાદ રાખવું પડે, ભૂલવું ન જોઈએ. માટે આપ દરેકને મારા તરફથી આને આવવા આવતા આવનારી તારીખ દસ સાત બે હજાર ચોવીસ પચીસના ગુરુ પૂર્ણિમા નિમિત્તેના દરેકને મારા છેલ્લા જય અલખધણી, જય અલખધણી, જય અલખધણી.